અંકલેશ્વરના આદર્શ માર્કેટના અમન કાંટાની બાજુમાં આવેલ અમન ટ્રેડર્સ નામના ભંગારના ગોડાઉનમાં આગની ઘટના સામે આવી હતી. આગની જાણ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગના પગલે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગને પગલે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.